વિદ્યાર્થી મિત્રો, વિષય અર્થશાસ્ત્ર, ધોરણ અગિયાર, પાઠ નંબર ત્રણ માંગ, એ આપણે એમનું સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રશ્ન એક, માંગને અસર કરતા પરિબળોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? તો બે. પ્રશ્ન બે, માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? તો જવાબ આવશે એ, ઋણ. પ્રશ્ન ત્રણ, હલકા પ્રકારની વસ્તુઓ બીજા કયા નામથી ઓળખાય છે? જવાબ સી, ગિફન વસ્તુ. પ્રશ્ન ચાર, માંગની મૂલ્ય સાપેક્ષતાના કેટલા પ્રકારો હોય છે? તો જવાબ આવશે સી, પાંચ. પ્રશ્ન છ પાંચ પ્રશ્ન પાંચ, કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? તો આવશે વ્યસ્ત. પ્રશ્ન છ, પૂરક વસ્તુઓ કેવી હોય છે? જવાબ એ, જોડાયેલી. પ્રશ્ન સાત, માંગનું વિતરણ માંગ રેખા પર કઈ તરફ જતા મળે છે? જવાબ બી, નીચે. પ્રશ્ન આઠ, નીચેનામાંથી માંગને કોની સાથે સંબંધ નથી? તો ગ્રાહક સાથે. પ્રશ્ન નવ, માંગનો નિયમ કોણે આપ્યો? તો આલ્ફ્રેડ માર્શલ. પ્રશ્ન દસ, વસ્તુની કિંમત ખૂબ ઊંચી હોય તો ધનિક વર્ગ દ્વારા થતી પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની માંગ કેવી હોય છે? તો એ, વધુ. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન એક, માંગ એટલે શું? માંગ એટલે કોઈ એક ચોક્કસ સ્થળે, સમયે, ચોક્કસ કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી. પ્રશ્ન બે, માંગની આવક સાપેક્ષતા એટલે શું? વ્યક્તિની આવકમાં થતા ટકાવારી ફેરફારના સંદર્ભમાં વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફારના ગુણોત્તરને વસ્તુની માંગની આવક સાપેક્ષતા કહેવાય છે. પ્રશ્ન ત્રણ, માંગની પ્રતિ મૂલ્ય સાપેક્ષતા એટલે શું? માંગની પ્રતિ મૂલ્ય સાપેક્ષતા એટલે કોઈ એક વસ્તુની અવેજીમાં વપરાતી વસ્તુની કિંમતમાં થતા ટકાવારી ફેરફારને કારણે મૂળ વસ્તુનું માંગમાં થતા ટકાવારી ફેરફારનું પ્રમાણ. પ્રશ્ન ચાર, માંગનું વિતરણ સંકોચન ક્યારે શક્ય બને છે? તો માંગનું વિતરણ સંકોચન અન્ય પરિબળો યથાવત રહેતા વસ્તુની કિંમતમાં ફેરફાર થતાં શક્ય બને છે. પ્રશ્ન પાંચ, માંગમાં વધારો ઘટાડો ક્યારે શક્ય બને છે? તો માંગમાં વધારો ઘટાડો વસ્તુની કિંમત યથાવત રહેતા અન્ય પરિબળોમાં ફેરફાર થતાં શક્ય બને છે. પ્રશ્ન છ, માંગનો નિયમ શાથી શરતી નિયમ કહેવાય છે? તો માંગનો નિયમ શરતી નિયમ કહેવાય છે કારણ કે પ્રતિષ્ઠા મૂલ્યવાળી અત્યંત સસ્તી કે ગિફન વસ્તુઓ માટે માંગના નિયમની ધારણાઓ પરિપૂર્ણ થવા છતાં માંગનો નિયમ લાગુ પડતો નથી. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પ્રશ્ન એક, માંગ વિધેય એટલે શું? માંગ વિધેય વસ્તુ કે સેવાની માંગ અને તેને અસર કરતા પરિબળો વચ્ચેનો કાર્યકારણ સંબંધ રજૂ કરે છે. માંગનું ગાણિતિક વિધેય નીચે મુજબ છે: ડીએક્સ બરાબર એફ કૌંસમાં P X P Y P E T Y U, જ્યાં ડીએક્સ બરાબર વસ્તુની એક્સની માંગ, તો પીએક્સ બરાબર વસ્તુની એક્સની કિંમત, પીવાય બરાબર સંબંધિત વસ્તુ વાયની કિંમત, પીઈ ભવિષ્યની અપેક્ષિત કિંમત, એફ વિધેયસૂચક સંજ્ઞા, ટી ગ્રાહકની સૂચિ અને પસંદગી, વાય ગ્રાહકની આવક, યુ અન્ય પરિબળો. અન્ય પરિબળો સ્થિર ધારી લેવામાં આવે તો માંગનું વિધેય નીચે મુજબ મળે છે: ડીએક્સ બરાબર એફ કૌંસમાં પી એક્સ. અર્થાત કોઈ વસ્તુની માંગ તે વસ્તુની કિંમતનું વિધેય છે. પ્રશ્ન બે, અવેજી અસર એટલે શું? કોઈ એક વસ્તુની અવેજી તરીકે ઉપયોગમાં લેવાતી વસ્તુની કિંમતમાં થતા ફેરફારની આપેલ વસ્તુની માંગ પર થતી અસરને અવેજી અસર કહેવામાં આવે છે. અવેજી વસ્તુની કિંમત ઘટે તો મૂળ વસ્તુને બદલે ગ્રાહક અવેજી વસ્તુ વધુ ખરીદે છે, તેથી મૂળ વસ્તુની માંગ સંકોચાય છે. આથી ઉલટું અવેજી વસ્તુની કિંમત વધે તો મૂળ વસ્તુ માટેની માંગનું વિતરણ થાય છે. પ્રશ્ન નંબર ત્રણ, ગિફન વસ્તુ એટલે શું? ગિફન વસ્તુઓ એટલે એવી વસ્તુઓ કે જેની કિંમતમાં ઘટાડો થતાં તેની માંગમાં પણ ઘટાડો થાય છે. આવી વસ્તુઓ અન્ય વસ્તુઓની તુલનામાં હલકા પ્રકારની હોય છે, જેમ કે શુદ્ધ ઘીની સરખામણીમાં વનસ્પતિ ઘી હલકા પ્રકારની વસ્તુ છે. આ પ્રકારની વસ્તુઓ ઊંચી ગુણવત્તાવાળી વસ્તુઓની તુલનામાં સસ્તી હોય છે, જેથી ગરીબ વર્ગ આવી વસ્તુઓનો વપરાશ વધુ પ્રમાણમાં કરે છે. આ પ્રકારની વસ્તુઓનો ખ્યાલ સર રોબર્ટ ગિફ્ટને વિકસાવ્યો હોવાથી તેને ગિફન વસ્તુઓ પણ કહે છે.
ગિફન વસ્તુઓના ભાવ ઘટતા ગરીબી વર્ગની વાસ્તવિક આવક વધે આવક વધે છે. તેથી તેઓ હલકા પ્રકારની વસ્તુની માંગ ઘટાડી અવેજીમાં સારી વસ્તુઓ ખરીદે છે. પરંતુ હલકા પ્રકારની વસ્તુના ભાવ વધતા તેમની વાસ્તવિક આવક ઘટતા પોતાની જરૂરિયાતો સંતોષવા ગિફન વસ્તુઓની માંગ વધારે છે. પ્રશ્ન ચાર. વ્યક્તિગત માંગ એટલે શું? ચોક્કસ સમય દરમિયાન કોઈ એક વ્યક્તિ કે કુટુંબ દ્વારા જુદી જુદી કિંમતે બજારમાં થતી વસ્તુની માંગને વ્યક્તિગત માંગ કહે છે. વ્યક્તિગત માંગ રેખા ઋણ ઢાળ ધરાવે છે. વ્યક્તિએ કરેલ માંગ અનુસાર ઢાળમાં ફેરફાર જોવા મળે છે. પ્રશ્ન પાંચ. બજાર માંગ એટલે શું? ચોક્કસ સમય દરમિયાન કોઈપણ વસ્તુની જુદી જુદી કિંમતે જુદી જુદી તમામ વ્યક્તિઓ કે કુટુંબો દ્વારા વસ્તુની જે માંગ ઉપસ્થિત થાય છે તેનો સરવાળો કરતાં મળતી માંગને બજાર માંગ કહે છે. બજાર માંગ રેખા ઋણ ઢાળ ધરાવે છે. બજાર માંગ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવા માટે ઉપયોગી બને છે. પ્રશ્ન છ. માંગની મૂલ્ય સાપેક્ષતા એટલે શું? વસ્તુની કિંમતમાં થયેલ ફેરફારને પરિણામે વસ્તુની માંગમાં જે ફેરફાર થાય છે તેની સમજૂતી માંગની મૂલ્ય સાપેક્ષતા આપે છે. કોઈપણ વસ્તુની કિંમતમાં ફેરફાર થતાં તેમની માંગના પ્રમાણમાં કેટલો ફેરફાર થાય છે તે દર્શાવતા પ્રમાણાત્મક સંબંધને માંગની મૂલ્ય સાપેક્ષતા કહેવામાં આવે છે. માંગની મૂલ્ય સાપેક્ષતાનો ખ્યાલ કોઈ વસ્તુની માંગ તેની કિંમત પરત્વે કેટલી સંવેદનશીલ છે તે દર્શાવે છે. માંગની મૂલ્ય સાપેક્ષતા માપવા માટેનું સૂત્ર નીચે પ્રમાણે છે. માંગની સાપેક્ષ મૂલ્ય સાપેક્ષતા વસ્તુની માંગમાં થતો ટકાવારી ફેરફાર ડિવાઇડેડ વસ્તુની કિંમતમાં થતો ટકાવારી ફેરફાર. માંગની મૂલ્ય સાપેક્ષતાનું માપ શુદ્ધ અંકમાં દર્શાવાય છે, તેથી તે કોઈપણ પ્રકારની એકમથી મુક્ત છે. પ્રશ્ન સાત. પ્રતિષ્ઠા મૂલ્ય એટલે શું? જે વસ્તુઓનું વપરાશ મૂલ્ય ઓછું છે અને વિનિમય મૂલ્ય ઊંચું છે તેવી હીરા, મોતી, સોનું, ચાંદી જેવી વસ્તુઓને ધનિકો માટે પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ ગણાય છે. આવી વસ્તુઓ મોંઘી હોવાથી તેનો વપરાશ ધનિક વર્ગ જ કરે છે. જેમ આવી વસ્તુઓ મોંઘી બને છે તેમ તેનું પ્રતિષ્ઠા મૂલ્ય ઘટે વધે છે. તેથી ધનિકો તેની માંગ વધારે છે. જો આવી વસ્તુઓના ભાવ ઘટે તો તેની માંગ ધનિકો ઘટાડી દેશે. પ્રશ્ન આઠ. માંગની મૂલ્ય સાપેક્ષતા આપવાની રીતોના નામ આપો. તો એક ગુણવત્તાની રીત, બે કુલ ખર્ચની રીત, ત્રણ ભૌમિતિક રીત.
પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પ્રશ્ન એક, આવક અસર અને અવેજી અસર વચ્ચેનો અર્થ આપો. આવક અસર: ગ્રાહકની વાસ્તવિક આવકમાં ફેરફાર થતાં વસ્તુની માંગ પર જે અસર પડે છે તેને આવક અસર કહેવામાં આવે છે. વસ્તુની કિંમત ઘટે તો ગ્રાહકની વાસ્તવિક આવક વધે છે, તેથી ગ્રાહકની ખરીદી શક્તિ વધે છે. આમ વસ્તુની કિંમત ઘટે તો તેની માંગ વધે છે. આથી ઉલટું વસ્તુની કિંમત વધે તો ગ્રાહકની વાસ્તવિક આવક ઘટે છે, તેથી ગ્રાહકની ખરીદી શક્તિ ઘટે છે. આમ વસ્તુની કિંમત વધતા તેની માંગ ઘટે છે. જેમ કે એક કુટુંબ દર મહિને કિગ્રાના રૂપિયા ચાલીસના ભાવે ત્રણ કિલો ચોખા ખરીદે તો કુલ ખર્ચ રૂપિયા એકસો વીસ થાય. હવે જો ચોખાનો ભાવ ઘટીને કિલોગ્રામના રૂપિયા પાંત્રીસ થાય તો કુટુંબનો ખર્ચ રૂપિયા એકસો પાંચ થશે. આમ રૂપિયા પંદર બચશે. જો વધારાની આવક હોય તો કુટુંબ રૂપિયા પંદરની કિંમતના વધારે ચોખા ખરીદી શકશે. આમ અસર આવક અસર ધન અને ઋણ બંને સ્વરૂપની હોઈ શકે છે. અવેજી અસર: કોઈ એક વસ્તુની અવેજી તરીકે ઉપયોગમાં લેવાતી વસ્તુની કિંમતમાં થતા ફેરફારની આપેલ વસ્તુની માંગ પર થતી અસરને અવેજી અસર કહેવામાં આવે છે. અવેજી વસ્તુની કિંમત ઘટે તો મૂળ વસ્તુને બદલે ગ્રાહક અવેજી વસ્તુ ખરીદે છે. તેથી મૂળ તેથી મૂળ વસ્તુની માંગ સંકોચાય છે. આથી ઉલટું અવેજી વસ્તુની કિંમત વધે તો મૂળ વસ્તુ માટેની માંગનું વિતરણ થાય છે. જેમ કે કોફીની કિંમત સ્થિર હોય અને તેની અવેજી વસ્તુ ચાની કિંમત ઘટે તો કોફીની સરખામણીમાં ચા સસ્તી લાગે છે અને ઘણા ગ્રાહકો કોફીની અવેજીમાં ચા ખરીદવા પ્રેરાય છે. મતલબ કે કોફી પર ખર્ચ ઘટાડે છે અને ફાજલ આવકની મદદથી વધુ ચા ખરીદી ચાની માંગ વધારે છે. અવેજી અસર ધન સ્વરૂપની હોય છે. પ્રશ્ન નંબર બે, માંગમાં વિતરણ અને સંકોચન આકૃતિ સહિત સમજાવો. તો અન્ય પરિબળો યથાવત રહેતા માંગમાં વિતરણ અને સંકોચન વસ્તુની કિંમતમાં ફેરફારો પર આધારિત છે. માંગનું વિતરણ: વસ્તુની કિંમતનો ઘટાડો માંગમાં જે વધારો લાવે છે તેનું માંગનું વિતરણ કહે છે. નીચે આકૃતિ છે.
આકૃતિ દોર્યા પછી એની સમજૂતી આપીશું. માંગનું સંકોચન. વસ્તુની કિંમતનો વધારો માંગમાં જે ઘટાડો લાવે છે તેનું માંગનું સંકોચન કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, માંગના વધારો ઘટાડો આકૃતિ સહિત સમજાવો. ઉત્તર, કિંમત સ્થિર રહેતા માંગનો વધારો ઘટાડો અન્ય પરિબળોમાં ફેરફાર પર આધારિત છે. માંગમાં ફેરફારો અન્ય પરિબળો ફેરફારો માંગના જે વધારો લાવે છે તેને માંગના વધારો કહે છે. આકૃતિ દોરી એની સમજૂતી લખીશું. પ્રશ્ન નંબર ચાર, માંગની આવક સાપેક્ષતાની સમજૂતી આપો. અન્ય પરિબળો સ્થિર હોય તો ગ્રાહકની આવકમાં ફેરફાર થતાં વસ્તુની માંગમાં ફેરફાર થાય છે. માંગના આ લક્ષણને માંગની આવક સાપેક્ષતા કહી શકાય, પરંતુ અર્થશાસ્ત્રની પરિભાષામાં માંગની આવક સાપેક્ષતા એટલે માંગના ટકાવારી ફેરફાર અને આવકના ટકાવારી ફેરફાર ગુણોત્તર. માંગની આવક સાપેક્ષતા ઈ વાય વસ્તુની માંગમાં થતા ટકાવારી ફેરફાર, વસ્તુની આવકમાં થતો ટકાવારી ફેરફાર. માંગની આવક સાપેક્ષતાના પ્રકારો. એક, ઘન હકારાત્મક આવક સાપેક્ષ માંગ. તો વ્યક્તિની આવકમાં વધારો ઘટાડો થતાં વસ્તુની માંગમાં વધારો ઘટાડો થાય તો એવી વસ્તુની માંગ હકારાત્મક આવક સાપેક્ષ માંગ છે. આ કિસ્સામાં માંગ રેખા ઘન ઢાળવાળી હોય છે. એક. એકમની વધુ આવક સાપેક્ષ માંગ. જો આવકમાં થયેલા ટકાવારી ફેરફાર માંગમાં થયેલા ટકાવારી ફેરફાર જેટલો હોય તો માંગની આવક સાપેક્ષ એકમ બરાબર હોય છે. તેને માંગની એકમ જેટલી આવક સાપેક્ષતા કહે છે. બે. એકમની વધુ આવક સાપેક્ષ માંગ. જો આવકમાં થયેલા ટકાવારી ફેરફાર કરતાં માંગમાં થયેલો ટકાવારી ફેરફાર વધારે હોય તો માંગની આવક સાપેક્ષ એકમની વધુ હોય. સામાન્ય રીતે મોજ શોખની વસ્તુઓની માંગ આવક સાપેક્ષ એકમથી વધુ હોય છે. ત્રણ. એકમની ઓછી વધુ એકમની ઓછી આવક સાપેક્ષ માંગ.
તો જો આવકમાં થયેલા ટકાવારી ફેરફાર કરતાં માંગમાં થયેલો ટકાવારી ફેરફાર ઓછો હોય તો માંગની આવક સાપેક્ષતા એકમથી ઓછી હોય છે. સામાન્ય રીતે અનાજ, કપડાં વગેરે પ્રાથમિક જરૂરિયાતી વસ્તુઓની માંગની આવક સાપેક્ષતા એકમથી ઓછી હોય છે. બે. ઋણ આવક સાપેક્ષ માંગ. વ્યક્તિની આવકમાં વધારો ઘટાડો થતાં વસ્તુની માંગમાં ઘટાડો વધારો થાય તો તેવી વસ્તુની માંગ નકારાત્મક આવક સાપેક્ષ માંગ છે. આ કિસ્સામાં માંગ રેખા ઋણ ઢાળવાળી હોય છે. સામાન્ય રીતે વસ્તુઓ હલકા પ્રકારની હોય તો આવક સાપેક્ષતા નકારાત્મક હોય છે. જેમ કે કોદરી, જાદર, માદરપાટ, પામોલિયન તેલ વગેરે વસ્તુઓની આવક સાપેક્ષ નકારાત્મક છે. સામાન્ય રીતે મીઠું, પોસ્ટકાર્ડ, દીવાસળી, ટાંકણી વગેરે ખૂબ સસ્તી વસ્તુઓની માંગની આવક સાપેક્ષતા શૂન્ય હોય છે. પ્રશ્ન પાંચ. માંગના નિયમનો અપવાદ સમજાવો. માંગના નિયમ દર્શાવે છે કે વસ્તુની કિંમત અને માંગ વચ્ચે માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ છે, પરંતુ કેટલાક અપવાદોમાં આ વ્યસ્ત સંબંધ જળવાતો નથી. માંગના નિયમના આવક અપવાદો નીચે મુજબ છે. એક. પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ. જે વસ્તુઓનું વપરાશ મૂલ્ય ઓછું છે અને વિનિમય મૂલ્ય વધુ છે તેની સોના, ચાંદી, હીરા, મોતીના ઘરેણાં, મોંઘી કાર, મોંઘા મોબાઈલ જેવી વસ્તુઓ ધનિકો માટે પ્રતિષ્ઠા ધરાવતી વસ્તુઓ ગણાય છે. આ વસ્તુઓની બાબતમાં માંગનો નિયમ સાચો પડતો નથી. ધનવાળા વર્ગના લોકો આવી વસ્તુઓની કિંમત જેમ ઊંચી તેમ તેનું પ્રતિષ્ઠા મૂલ્ય વધુ છે, તેથી તેની માંગ વધારે છે. તેનાથી વિરુદ્ધ આવી વસ્તુઓની કિંમત ઓછી હોય તો તેની માંગ ધનિકો ઘટાડી દેશે. આ હકીકત માંગના નિયમની વિરુદ્ધ દિશાની બાબત છે. પ્રશ્ન બે. અત્યંત સસ્તી વસ્તુઓ. દીવાસળી, મીઠું, ટાંકણી, અગરબત્તી, સમાચારપત્ર જેવી અત્યંત સસ્તી વસ્તુઓની માંગ પાછળ ગ્રાહકની આવકનો ખૂબ નાનો ભાગ ખર્ચાય છે. તેથી આવી વસ્તુની કિંમતમાં વધારો ઘટાડો થવા છતાં ગ્રાહકના કુલ ખર્ચમાં થતો ફેરફાર નજીવો હોય છે. પરિણામે આ પ્રકારની વસ્તુઓની માંગ સ્થિર રહે છે. આ હકીકત પણ માંગના નિયમને અનુસરતી નથી. હલકા પ્રકારની વસ્તુઓ. જે વસ્તુઓ અન્ય વસ્તુની તુલનામાં નીચી ગુણવત્તાવાળી હોય છે તે વસ્તુઓ હલકા પ્રકારની વસ્તુઓ કે ગિફન વસ્તુઓ કહેવાય છે. જેમ કે ચોખ્ખા ઘીની તુલનામાં વનસ્પતિ ઘી હલકા પ્રકારનું છે. રેશમી કાપડની તુલનામાં માદરપાટ હલકા પ્રકારનું કાપડ છે. હલકા પ્રકારની વસ્તુઓ સસ્તી હોવાથી સમાજનો ગરીબ વર્ગ આવી વસ્તુઓનો વપરાશ વધુ પ્રમાણમાં કરે છે.
સમાજનો ગરીબ વર્ગ સાદું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે અને ઊંચી ગુણવત્તાવાળી સારી વસ્તુઓનો વપરાશ કરવા આતુર હોય છે. તેથી જ્યારે હલકા પ્રકારની વસ્તુઓ ભાવ ઘટે છે. ભાવ ઘટે છે ત્યારે તેમની વાસ્તવિક આવકમાં વધારો થતો તેઓ હલકા પ્રકારની વસ્તુઓની માંગ ઘટાડી અવેજીમાં સારી ગુણવત્તાવાળી વસ્તુની માંગ કરે છે. પ્રશ્ન ચાર, ગ્રાહકોની માનસિકતા. વસ્તુની ગુણવત્તા અંગેની સાચી ખોટી સમજને કારણે તેમજ વસ્તુના ભવિષ્યના ભાવો અંગે સાચી ખોટી અટકળને લીધે પણ વસ્તુના ભાવ વધારો તેની માંગ વધે અને વસ્તુના ભાવ ઘટતા તેની માંગ ઘટે છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના વિસ્તારપૂર્વક જવાબ આપો અથવા ઉત્તર લખો. તો પ્રશ્ન એક, વ્યક્તિગત માંગ અને બજાર માંગની સમજૂતી આકૃતિ સહિત આપો. ચોક્કસ સમય દરમિયાન કોઈ એક વ્યક્તિ કે કુટુંબ દ્વારા બજારમાં જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગ વ્યક્તિગત માંગ કહે છે. ચોક્કસ સમય દરમિયાન તમામ વ્યક્તિઓ કે કુટુંબો દ્વારા બજારમાં જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગમાં સરવાળો બજાર માંગ કહે છે. વ્યક્તિગત માંગ અને બજાર માંગ અનુસૂચિ નીચે પ્રમાણે છે. આકૃતિ સહિત આપણે સમજીશું. પ્રશ્ન બે, માંગનો અર્થ આપી માંગને અસર કરતા પરિબળો સમજાવો. વસ્તુની માંગ હંમેશા નિશ્ચિત સમય અને નિશ્ચિત કિંમત સાથે સંકળાયેલી છે. જેમ કે એક હજાર મીટર કાપડની માંગ છે એમ કહેવાનો અર્થ કોઈ અર્થ નથી, પરંતુ કાપડનો ભાવ પ્રતિ મીટર રૂપિયા પિસ્તાળીસ હોય ત્યારે જૂન માસમાં રાજકોટમાં કાપડની માંગ એક હજાર મીટર છે એમ કહેવાથી માંગનો અર્થ સ્પષ્ટ બને છે. વસ્તુની અસરકારક માંગ માટે પાંચ શરતોનું પાલન જરૂરી છે. વસ્તુ મેળવવાની ઈચ્છા, વસ્તુ ખરીદવાની શક્તિ, વસ્તુ ખરીદવાની તૈયારી, નિશ્ચિત સમય, નિશ્ચિત કિંમત. જેમ કે બાળક આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા થાય પરંતુ તેની પાસે પૈસા ન હોય તો તે આઈસ્ક્રીમ નહીં ખરીદી શકે. ધારો કે તેની પાસે પૈસા છે પરંતુ તે છતાં બાળકની તૈયારી ન હોય તો તેની ઈચ્છા માંગમાં પરિણમશે નહીં. આમ આમ કોઈ એક ચોક્કસ સમય અને કિંમતે ગ્રાહકની વસ્તુ ખરીદવાની ઈચ્છાશક્તિ અને તૈયારી સાથે વસ્તુઓ જે જથ્થા ખરીદાય તેને વસ્તુ માટે માંગ કહેવામાં આવે છે. માંગને અસર કરતા પરિબળો. માંગને અસર કરતા પરિબળો મુખ્યત્વે બે છે: વસ્તુ કિંમત. બે. વસ્તુની કિંમત સિવાય અન્ય પરિબળો.
વસ્તુની કિંમત. માંગ પર સૌથી વધુ અસર કરનારું અને સૌથી મહત્વનું પરિબળ કિંમત છે. સામાન્ય રીતે જેમ વસ્તુની કિંમત ઘટે છે તેમ તેની માંગ વધે છે અને વસ્તુની કિંમત ઘટે છે ત્યારે વસ્તુની માંગ ઘટે છે. આમ વસ્તુની કિંમત અને વસ્તુની માંગ પરસ્પર વ્યસ્ત સંબંધથી સંકળાયેલી છે. બે. વસ્તુની કિંમત સિવાયના અન્ય પરિબળો. વ્યક્તિની અભિરુચિ અને પસંદગી. વ્યક્તિની અભિરુચિ અને પસંદગીની વસ્તુની માંગને પ્રભાવિત કરે છે. વ્યક્તિની સૂચિ, પસંદગી, શોખ વગેરે જે વસ્તુની તરફેણમાં હોય તે વસ્તુની માંગ વધે છે અને જે વસ્તુની વિરુદ્ધમાં હોય તે વસ્તુની માંગ ઘટે છે. જેમ કે ગ્રાહક સાયકલને બદલે સ્કૂટરની પસંદગી કરે તો સ્કૂટરની માંગ ખૂબ વધી જાય છે. ગ્રાહકની આવક. જો ગ્રાહકોની આવક વધે તો તેમની ખરીદ શક્તિ વધે છે અને વસ્તુની માંગ પણ વધે છે. જો આવકમાં ઘટાડો થશે તો ખરીદ શક્તિ ઘટતા વસ્તુઓની કુલ માંગ ઘટશે. નિમ્ન ગુણવત્તાવાળી વસ્તુઓનો અપવાદ છે. આવક વધતા આવી વસ્તુઓની માંગ ઘટે છે. બે. અન્ય સંબંધિત વસ્તુઓની કિંમત. દરેક વસ્તુ બીજી વસ્તુ સાથે અવેજી અથવા પૂરકતાના સંબંધથી જોડાયેલી હોય છે. કોઈ વસ્તુ અન્ય વસ્તુ સાથે જો અવેજીના સંબંધથી જોડાયેલી હોય તો અવેજી વસ્તુની કિંમતમાં થતી વધઘટ તે વસ્તુની માંગને અસર કરે છે. જેમ કે ચા અને કોફી એકબીજાની અવેજી વસ્તુઓ છે. જો ચાની કિંમત સ્થિર રહે અને કોફીના ભાવમાં વધારો થાય તો કોફીના વાપરનાર ગ્રાહકો ચાનો વધુ ઉપયોગ કરે છે. પરિણામે ચાની માંગ વધે છે. કોઈ વસ્તુ અન્ય વસ્તુ સાથે જો પૂરકતાના સંબંધથી જોડાયેલી હોય તો પૂરક વસ્તુની કિંમતમાં થતી વધઘટ વસ્તુની માંગ પર અસર કરે છે. જેમ કે મોટરકાર અને પેટ્રોલ એકબીજાની પૂરક વસ્તુઓ છે. જો પેટ્રોલના ભાવમાં મોટો વધારો થાય તો મોટરકારની માંગ વધવાનું વલણ ધરાવે છે. ચાર. ભવિષ્યની કિંમત અંગેની અટકળો. ભવિષ્યની પરિસ્થિતિ અંગે લોકો સાચી કે ખોટી અટળ અટળ અટકળો કરે છે તે વર્તમાન સમયની વસ્તુની માંગમાં મોટો ફેરફાર થાય છે. ભવિષ્યમાં કોઈ વસ્તુના ભાવ વધશે એવી અટકળ ફેલાય તો ગ્રાહકો વર્તમાન સમયમાં વસ્તુની માંગ વધારે છે અને જે વસ્તુના ભાવ ભવિષ્યમાં વધુ ઘટશે એવી અટકળ હોય તો ગ્રાહકો વર્તમાન સમયની વસ્તુની માંગ ઘટાડે છે. પાંચ. ગ્રાહકોની સંખ્યા. વસ્તુનું પ્રમાણ વધુ વસ્તુની માંગને અસર કરનારું એક અગત્યનું પરિબળ છે. વસ્તી વધારવાથી બજારમાં ગ્રાહકોની સંખ્યામાં વધારો થાય તે સહજ છે. પરિણામે વસ્તુની માંગમાં વધારો થાય છે. વસ્તુનું પ્રમાણ ઘટતા ગ્રાહકોની સંખ્યા ઘટે છે. પરિણામે વસ્તુની માંગમાં ઘટાડો થાય છે.